રક્ષાબંધન પર તમારી બહેનને ભૂલથી પણ ન આપો આ 3 ભેટ. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે રક્ષાબંધન પર ભાઈએ કઈ 3 વસ્તુઓની ભેટ તેની બહેનને ન આપવી જોઈએ. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોને પૂરી નિહાળજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. સનાતન ધર્મમાં ઘણી વસ્તુઓ ભેટ તરીકે આપવી એ અશુભ માનવામાં આવે છે. રક્ષાબંધન પર અશુભ વસ્તુઓ આપવાથી ભાઈ અને બહેન વચ્ચેના સંબંધમાં ખટાશ આવી શકે છે. તેથી ભેટ આપતા પહેલાં જાણી લો કે કઈ વસ્તુઓ ભેટમાં ન આપવી જોઈએ. તો ચાલો તેના વિશે વધુમાં જાણીએ. શ્રાવણ પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવશે. આ તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે. દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો તહેવાર ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ શુભ અવસર પર બહેન તેના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રાર્થના કરે છે. આ સમય દરમિયાન ભાઈ બહેનને ભેટ આપે છે. જો તમે પણ રક્ષાબંધન પર તમારી બહેનને ભેટ આપવા માગો છો તો ભૂલથી પણ 3 ભેટ ન આપો. આ વસ્તુઓને ભેટમાં આપવી અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે ભેટમાં કઈ વસ્તુઓને ટાળવી જોઈએ. ભેટમાં ન આપો આ વસ્તુઓ. રક્ષાબંધન પર ભાઈઓ તેમની બહેનોને વિવિધ ભેટ આપીને ખુશ કરે છે. આવી સ્થિતિમાં રૂમાલને ભેટમાં ન આપો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભેટમાં રૂમાલ આપવો એ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભેટમાં રૂમાલ આપવાથી ભાઈ બહેનના સંબંધોમાં ખટાશ આવે છે અને ચંપલ વગેરે આપવું પણ સારું માનવામાં આવતું નથી. આ સિવાય બહેનને માછલીઘર કે કાચબા આપવું ટાળવું જોઈએ. આવી વસ્તુઓ ભેટ તરીકે આપવાથી વ્યક્તિનું પોતાનું સૌભાગ્ય છીનવાઈ જાય છે. આર્થિક સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. મહાભારત એક ધાર્મિક ગ્રંથ છે. એવું માનવામાં આવે છે કે આ શાસ્ત્રને ઘરમાં રાખવાથી નકારાત્મકતા વાતાવરણ બને છે અને પરિવારમાં એકબીજાની વચ્ચે ઝઘડાની સમસ્યા સર્જાય છે. તેથી મહાભારત ભેટમાં ન આપવી જોઈએ. રક્ષાબંધન 2024 ક્યારે છે? પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિ 19 ઓગસ્ટના રોજ મોડી રાત સુધી 3:43 સુધી છે. આ પછી પૂર્ણિમા તિથિ શરૂ થશે. સરળ શબ્દોમાં કહીએ તો અંગ્રેજી કેલેન્ડર મુજબ શ્રાવણ પૂર્ણિમાની તિથિ 19મી ઓગસ્ટે બપોરે 3:43 વાગ્યે શરૂ થશે.
તે જ સમયે આ તારીખ 19 ઓગસ્ટ રાત્રે 11:55 વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટે ઉજવવામાં આવશે. રાખડી બાંધવાનો શુભ સમય. 2024 પંચાંગ અનુસાર રાખડી બાંધવાનો શુભ સમય 19 ઓગસ્ટના રોજ બપોરે 1:32થી 9:07 સુધીનો રહેશે. આ સમયે તમે તમારા ભાઈને રાખડી બાંધી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.